હલો દોસ્તો, કેમ છો? તો હવે ઉત્તરાયણ નજીક આવી રહી છે એટલે બધાના ઘરે તલ સાંકળી છે, સિંગ ચીકી છે, નવી નવી વસ્તુ બનતી હોય છે. ઉત્તરાયણ પર આવું બધું આપણે ખાઈએ છીએ. તો આજે આપણે બનાવવાના છીએ તલના લાડુ, અને તે પણ આપણે પાયો પણ નથી બનાવવાનો, ડાયરેક્ટ તલ શેકી અને બનાવવાના છીએ. તો આ વીડિયો પૂરેપૂરો જોજો, સ્કીપ ના કરતા, બહુ મજા આવશે. અને યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે દક્ષા રેસીપી બ્લોગ, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે શરૂ કરીએ. તો જો તલ તો બધાને ખબર છે કે આપણે માર્કેટમાં મળે છે, તો આપણે અહીંયા મેં થોડાક તલ લઈ લીધા છે, આપણે તેને શેકી લેવાના. તો જો હવે આપણે સરસ એવા તલ ફૂટી અને તૈયાર એટલે શેકાઈ ગયા છે. તો આપણે તેની અંદર શું નાખવાનું છે? ગોળ. આપણે પાયો નથી બનાવવાનો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ગોળ નાખીશું, એટલે કેમ કે આ ગોળ સમારેલો છે એટલે સરસ એવો ઓગળી જશે. હવે આપણે આને સરસ રીતે આમ હલાવી લેવાનું. આમ આપણે ગોળ થોડો વધારે જ નાખવાનો એટલે આપણા લાડુ બને. આમ જો તમારે ચીકી બનાવવી હોય ને તો એ બની જાય. હવે આપણો ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે સમારેલો હોય ને એટલે સરસ એવું મિક્સ થઈ જાય. હવે આપણે આને શું કરવાનું, નીચે ઉતારી અને ગરમ ગરમ લાડુ બનાવી દઈએ. તો તમને હાથે દજાય ના એટલે આપણે પાણી લઈ લેવાનું, હાથમાં આમ થોડું કરી દેવાનું. આ રીતના બનાવી દેવાનું. તો આની અંદર આપણે પાયો બિલકુલ નથી બનાવ્યો. આમ તમારે ચીકી બનાવી હોય ને તો પણ બની જાય અને લાડુ બનાવવા હોય તો એ બને. તો ઉત્તરાયણ પર તો બધાના ઘરે આવું બનતું હોય, તો તમે આવા લાડુ બનાવો છો કે નહીં તે જરૂરથી કોમેન્ટ કરજો. તો આ રીતના આપણે બધા જ બાંધી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા સરસ એવા તલ ગોળના લાડુ બની અને તૈયાર થઈ ગયા છે. તો આ ઉત્તરાયણ પર તમે જરૂરથી બનાવજો અને કેવા બન્યા છે તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો આ રીતના સરસ બની ગયા છે, હે ને, હજુ બહુ મસ્ત બનશે. આપણે ટેસ્ટ પણ કરી દઈએ. તો આની અંદર આપણે પાયો બનાવવાની પણ જરૂર નથી. તો તમે કેવી રીતના બનાવો છો તે મને કોમેન્ટ કરજો. અને આજનો વીડિયો જોરદાર છે તો વધુ વધુ બધા જ ફ્રેન્ડ મિત્રો સાથે શેર કરજો. અને યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે દક્ષા રેસીપી બ્લોગ, તો ત્યાં પણ તમને નવા નવા વિડીયોની માહિતી જરૂરથી મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું. Bye bye.